નર્મદા જિલ્લાના નવરચિત ચિકદા તાલુકાનો શુભારંભ કરાયો. નર્મદા જિલ્લામાં આવેલ દેડિયાપાડા તાલુકામાં સમાવિષ્ટ 68 ગામોને અલગ પાડીને ચિકદાને અલગ તાલુકાનો દરજ્જો આપવામાં આવ્યો. ચિકદાને અલગ તાલુકાની માંગણી અહીંના લોકોની ઘણા વર્ષોથી હતી, જે આજે પરિપૂર્ણ થઈ છે. મોટા ભાગે મોટા તાલુકામાં નહિવત પ્રમાણમાં વિકાસ થયા છે. એ જોતા ગુજરાત સરકારે આ નિર્ણય લીધો હોવાથી હવે ચિકદા તાલુકાને વિકાસને વેગ મળશે તેમ સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું. અહીંના લોકોને દૂર દેડિયાપાડા સુધી લાંબા જવું પડતું હતું, જે અત્યારે 68 ગામોના લોકોને નજીક જ સરકારી કચેરીઓ મળવાથી સમયની બચત પણ થશે અને સાથે સાથે વિસ્તારનો વિકાસ પણ થશે એમ પણ જણાવ્યું હતું. આ દશેરાના પાવન પર્વના દિવસે નવરચિત ચિકદા તાલુકાનો શુભારંભ દિવસે પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારના હસ્તે રિબિન કાપીને ઓપનિંગ કરવામાં આવ્યું હતું. એ સમયે ભરૂચ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવા, દેડિયાપાડા તાલુકાના ચૈતર વસાવા તેમજ અન્ય નેતાઓ તેમજ આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં માઈ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ડેડિયાપાડા તાલુકાથી અલગ કરીને નવો ચિકદા તાલુકો રાજ્ય સરકારે જાહેર કર્યો. આજે પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે કે જેમને અહિંસાનો બોધપાઠ આખા વિશ્વને આપ્યો છે. એમના જીવનમાંથી પ્રેરણા લઈ અને ગુજરાત રાજ્યને દેશ ખૂબ આગળ વધી રહ્યો છે. એમના જીવનના મૂલ્યો ઘણા બધા આપણે અપનાવી રહ્યા છે. તો ચિકદા જે તાલુકો અલગ મળ્યો છે, એ ચિકદા તાલુકો પણ એક ઐતિહાસિક આ ગામ છે. પૂર્વ દેશના વડાપ્રધાન ચંદ્રશેખરજી પણ અહીંયા આવ્યા હતા. એટલે આ એક ચિકદા એક ઉર્જાવાન ભૂમિ છે. બહુ વર્ષો પહેલાની આ વિસ્તારની અલગ તાલુકાની માંગણી આ વિસ્તારના લોકોની હતી. બેડવાણ તાલુકો બને, શંભુનગર તાલુકો બને, આ બધા અલગ અલગ બધાની વાત હતી. પરંતુ સરકાર સાથે બેસી, જિલ્લાના અધિકારીઓ સાથે બેસી, આ વિસ્તારના આગેવાનો મોતીસિંહભાઈ, પરિષાબેન કે ખાનસિંહભાઈ, આ વિસ્તારના બધા આગેવાનો અમે 15 દિવસ પહેલા પણ બેઠા અને અમે નક્કી કર્યું પણ કોઈ પણ જાતનો આપણે વિવાદ કરવો નથી. તો વિવાદ કરીશું તો આપણા તાલુકો ઠેલાઈ જશે. તો સરકાર જે તાલુકા જે ડિક્લેર કરવાનો છે એમાં જ આપણો ચિકદા તાલુકો પણ થવો જોઈએ. અને મક્કમ નિર્ણય કરીને કોઈ પણ જાતનો પ્રશ્નો હશે તો પ્રશ્નો ઉકેલીશું. એ બધા એક સારા ઉદ્દેશ્ય સાથે આ ચિકદા તાલુકો બન્યો છે. રાજ્ય સરકારનો પણ ખૂબ મોટો આશય છે કે આદિવાસી વિસ્તારનો એક સર્વાંગી વિકાસ થાય. આ અલગ તાલુકો બન્યાથી શૈક્ષણિક ક્ષેત્રે, ખેતીવાડી ક્ષેત્રે, પશુપાલનના ક્ષેત્રે, રોજગાર ધંધા ક્ષેત્રે, દરેકે દરેક ક્ષેત્રે આ વિસ્તારના ગામો, આ તાલુકા સાથે જોડાયેલા ગામોનો ઝડપથી વિકાસ થવાનો છે. રાજ્ય સરકારની કે ભારત સરકારની જે યોજનાઓ જે છે એ યોજનાઓ પણ સમયસર ને ઝડપી પહોંચવાની છે અને લોકોને તાલુકા મથકે આવીને કામ પતાવીને સમયસર એ પોતાના એ ગામમાં ઘરે જઈ શકીએ, એ પ્રકારનો બધા જ પાસાને ધ્યાનમાં રાખીને આ નવો તાલુકો આપ્યો છે. નવો તાલુકો બન્યા પછી આવનારા 4થી 5 વર્ષની અંદર નવા તાલુકાને શોભે એવી બધી જ કચેરીઓ, તાલુકા પંચાયતની કચેરી હશે, મામલતદારની કચેરી હશે કે પોલીસ સ્ટેશન હશે કે પછી શિક્ષણ સાથે જોડાયેલી કોઈ પણ પ્રકારની બધી કચેરીઓ છે, સારો તાલુકાનો એક સારામાં સારી રીતના વિકાસ થાય એ એંગલથી આવનારા દિવસોમાં બધી જ પ્રકારની કચેરીઓ આ ચિકદામાં બનવાની છે. જ્યારે 5 વર્ષ પછી અહીંયા આખું વાતાવરણ બધું બદલાઈ જશે, એક સિટી જ પ્રકારનું આ એક આખું માહોલ બનવાનું છે. તો આ વિસ્તારના બધા જ લોકોને એટલે જ અપીલ કરી છે કે નાના મોટા પ્રશ્નો હશે, પ્રશ્નો રહેવાના છે. સ્કૂલને લગતો પ્રશ્ન હશે કે કોકને લગતો પ્રશ્ન હશે, બધા જ પ્રશ્નો હશે, તો એ પ્રશ્નો સરકાર આપણી સાથે છે અને સરકાર આપણી સાથે છે એટલે આ પ્રશ્ન ઉકેલાયો છે. ચિકદા તાલુકો ઘણા વખતનો પ્રશ્ન આપણે ઉકેલી શક્યા છે. તો એ આવનારા દિવસોમાં પણ આવા બધા કોઈ પણ પ્રકારના પ્રશ્નો સાથે આપણે ઉકેલીશું. અને આ રાજ્ય સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રીનો ખૂબ આભાર માનીએ છીએ. અને આ વિસ્તારના જે આગેવાનો છે, મોતીસિંહભાઈ કે પરિષાબેન કે ખાનસિંહભાઈ, આ બધા જ લોકોએ ખૂબ રસ લીધો છે. અમે 15 દિવસ પહેલા મિટિંગ કરી ત્યારે પણ બધા જ લોકોને, બાકીના બધા લોકોને પણ આપણે રાજકીય સ્વરૂપ નથી આપવું, આપણે ચિકદા તાલુકાને કેમ કરીને આને વ્યવસ્થિત રીતના વિકાસ થાય. અમારા મહેશભાઈ ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, એમનો પણ સતત પ્રયત્ન હતો. મહેશભાઈ પણ એ જ્યારે ધારાસભ્ય હતા ત્યારે પણ આ ચિકદા તાલુકાની અલગ એ માંગ કરતા રહ્યા છે. જેમ નેત્રંગ તાલુકો અલગ બને એ રીતના એમને માંગ હતી, એ રીતના અહીંયા પણ એમનો ખૂબ સારા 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 વિચાર હતો. ત્યાં બધા લોકોનો બિન પોલિટિકલ રીતના અમે વિચાર પરામર્શ કર્યો છે. તો આ પ્રસંગે અમે સરકારનો પણ ફરી ફરી આભાર માને છે, પ્રભારી મંત્રીનો પણ ખૂબ આભાર માને છે. ના આ વિસ્તારના આગેવાનો, ખાસ કરીને ચિકદાના સરપંચ છે, આસપાસના સરપંચોએ પણ બહુ મોટો સહયોગ કર્યો છે, કારણ કે આ સરપંચો સાથે પણ અમે બેઠક કરી છે, આ વિસ્તારના બધા જ આગેવાનો બેઠક કરી છે અને બધા સાથે પરામર્શ કરી. પ્રશ્ન હશે નાનો મોટો, પણ એ પ્રશ્નને આપણે વળગી રહીશું તો વિકાસ થવાનો નથી. એ પ્રશ્નને ઉકેલવાની દિશામાં આપણે આગળ વધવાનું છે. તો ચિકદા તાલુકા ને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું, ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજના પ્રસંગે આ નવા તાલુકાના ઉદ્ઘાટનના પ્રસંગે આજે ઘણા બધા મહાનુભાવો અહીંયા ઉપસ્થિત રહ્યા, આ વિસ્તારના આગેવાનો, બધા જ આગેવાનો ઉપસ્થિત રહ્યા. જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ, પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ, મોતીસિંહભાઈ, પૂર્વ વનમંત્રી પરિષાબેનથી માંડીને ખાનસિંહભાઈ, આ વિસ્તારના કહી શકાય એવા બધા જ, નીતાબેન માંડીને અમારા પૂર્વ આ વિસ્તારના જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ શ્રી બહાદુરભાઈ ભલે બીજે કોઈ પણ પાર્ટીમાં પણ વિચારધારા આ આદિવાસીઓને ઝડપી વિકાસ થાય એવા બધા જ લોકો આજે અહીંયા ઉપસ્થિત છે. તો આપ જો વિચારધારા કોઈ પણ હોય પણ વિકાસના, આદિવાસીઓના વિકાસમાં બધાએ બાંધછોડ કરવું પડે અને આપણા ચિકદા તાલુકાનો એક ઝડપી વિકાસ થાય, આદિવાસીઓનો ઝડપી વિકાસ થાય એ ઉદ્દેશ્ય સાથે આવનારા દિવસોમાં આપણે બધા કામ કરીશું. આ ફરી ફરીને ચિકદા તાલુકો નવો બને એના માટે ખૂબ ખૂબ આ જનતાના હું અભિનંદન આપું છું અને આભાર પણ માનું છું. ભારત માતા કી જય.
11 તો વાગી ગયા છે.
અને તાલુકા વિશે ઘણી બધી વાતો થઈ. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ મને બોલાવ્યો હતો અને આ ચિકદા તાલુકા વિશે ડીકે પારેખ જે સચિવ છે એમની હાજરીમાં ચર્ચા કરી હતી, સૂચનો પણ માગ્યા હતા, શું પોઝિશન છે એ પણ મને પૂછ્યું હતું. ત્યારે મેં એમને કીધું કે સાહેબ, છૂટો છવાયો વિસ્તાર છે અને બધો મોટા ભાગનો આદિવાસી વિસ્તાર છે, તો આ લોકોને જો તાલુકો જુદો મળે તો એમને આર્થિક રીતે પણ ફાયદો થાય, દૂર જવાનું એમને ડેડિયાપાડા ના જવું પડે અને સમય પણ બચે. તો આ ડેડિયાપાડા તાલુકાની 2011ની વસ્તી ગણતરી લગભગ 1.75 લાખ જેટલી વસ્તી છે અને એમાંથી જ્યારે 59 વસ્તીને આ એક નવો જ્યારે તાલુકો આપ્યો છે ત્યારે ખૂબ જ આનંદની વાત છે. મિત્રો, આના પરથી આપ વિચારી શકશો, હમણાં વાત કરી ભાઈ વસાવાજીએ આપણા સાંસદની કે નેત્રંગ તાલુકો આપ્યો, તો આ તાલુકો જ્યારે 17 જેટલા તાલુકા આ વખતે જાહેર કર્યા છે, પણ રાજ્ય સરકાર અને એ મોદી સાહેબની પ્રેરણાથી, મોદી સાહેબનું જે સપનું છે વિકસિત ભારત 2047, વિકસિત ગુજરાત, આપણા મુખ્યમંત્રીશ્રીએ તો એવું કીધું છે કે 2047 નહીં 2035ની અંદર વિકસિત ગુજરાત બનવું જોઈએ અને એ વિચારધારા સાથે આગળ વધી રહ્યા છે. ત્યારે આ તાલુકો જ્યારે જુદો આપવામાં આવ્યો છે ત્યારે આપ સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું અને આપણા મુખ્યમંત્રીશ્રીનો પણ આપણે જેટલો આભાર માનીએ એટલો ઓછો છે, કારણ કે વિશાળ દ્રષ્ટિ છે એમને અને એટલા માટે તો મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી તરીકે એમને આપણે સંબોધીએ છીએ. આજે જ્યારે 2 ઓક્ટોબર મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ છે, એક પવિત્ર દિવસ છે અને પવિત્ર દિવસે આજે જ્યારે એક જુદા નવીન તાલુકાનું જ્યારે લોકાર્પણ થયું હોય, શુભારંભ થઈ રહ્યો હોય, ત્યારે આનાથી વિશેષ બીજી કોઈ ખુશી ન હોય અને આપણા માટે આ એક ઐતિહાસિક ક્ષણ આપણે માની રહ્યા છીએ. તો આ તબક્કે વધુ કંઈ કહેવું નહીં, મારા સમયની ખૂબ જ મર્યાદા છે, એટલે આપની વચ્ચે આવવાનું થયું અને ખૂબ મોટી સંખ્યામાં આપ સૌ પધાર્યા છો અને આ નવો તાલુકો બન્યો છે ત્યારે આપ સૌને વધુમાં વધુ લાભ મળશે. રાજ્ય સરકાર આપના માટે ચિંતિત છે. અમે રસ્તામાં આવતા હતા, મનસુખભાઈ બે ગાડીમાં બેઠા હતા, ત્યારે મને એમ કીધું એમને કે હવે તાલુકો નવો બન્યો છે એટલે આપણે જ્યાં રસ્તા પર આવી રહ્યા છીએ પહેલામાં પહેલું આપણે સંયુક્ત રીતે સાહેબને મળીને આ રસ્તો પહેલો આપણે કરાવવો પડશે એવું મને મનસુખભાઈ રસ્તાની વાત કરી ત્યારે મેં કીધું સાચી વાત છે. હવે તાલુકો બન્યો છે એટલે લોકોની સુખાકારી માટે અને અવર જવર પણ વધી જવાની એવું, એટલે આ રસ્તો બનાવવો ખૂબ જરૂરી છે. એના માટે પણ અમે પ્રયાસ કરીને જેમ બને જલ્દી આ રસ્તો થાય એ પ્રયત્ન અમે કરીશું. અસ્તુ, ભારત માતા કી જય.